સર, આપનું નામ અને પરિચય અને આપની ઉપર ગંભીર આક્ષેપો છે કે બાળકોને કાઢવામાં આવ્યા છે, આરોપ અંગે તમે શું કહેશો?
મારું નામ વિજય જાંદ્રુકિયા છે, મુખ્ય શિક્ષક તરીકે આ ફરજ બજાવું છું. જે કાંઈ આજે આક્ષેપો થયા છે કે જે કાંઈ છે એ હકીકતલક્ષી એ નથી. ટોટલ અત્યાર સુધીમાં આપણે છેતાલીસ બાળકોને અહીંયા સ્કૂલમાંથી જૂન પછી સમયાંતરે ટૂંકમાં વાલીઓની ડિમાન્ડ જેમ આવતી જાય એ લોકોએ અરજી આપી હોય એમ આપણે એ લોકોને LC આપ્યા છે. એમાંથી એક બાળક મૃત્યુ થવાથી પણ કમી કર્યું છે. આપણે બે બાળકોને ખાનગી શાળામાં એડમિશન મળવાથી પણ એ આરટી પ્રમાણે LC લઈ ગયા છે. બાકીના સ્થળાંતર થવાથી સાત બાળકોની જે મુદ્દો જે ત્યારે આવ્યો છે, સાત બાળકોનો કે એને આપણે આપ્યા છે, એ બાળકો સતત ગેરહાજર હતા, સમય રેગ્યુલર સ્કૂલ ઉપર આવતા નહોતા, ઘણા બધા દિવસો ગેરહાજર હતા. એટલે વાલી શિક્ષક દ્વારા સંપર્ક થયો હોય અને સંપર્ક થયા પછી એ વાલીઓ ન આવતા હોય એટલે આપણે એમને બોલાવી અને કીધું ભાઈ અહીંયા તમારે ભણાવવા છે તો રેગ્યુલર મોકલો. પછી વાલીને કહેવાથી આપણે LC આપ્યા છે.
પણ સર, આ પણ આરોપ છે કે વાલીઓ વારંવાર રજૂઆત કરવા માટે આવતા હતા કે એડમિશન એમને આપવામાં આવે, આ માટે સમિતિ સુધી આ લોકો ગયા છે.
જી, પણ બાળકને ભણાવવા માટે સમયસર મોકલવા તો પડે ને સ્કૂલે. એ લોકો રેગ્યુલર સ્કૂલે મોકલતા હોય તો બધી જવાબદારી આપણી જ છે, આપણે કોઈ જ ના નથી પાડતા. એમાં અત્યાર સુધીમાં દાખલા તરીકે કે છેતાલીસની સામે એકસો ત્રેસઠ તો આપણે નવા બાળકોને એડમિશન આપ્યા છે.
પણ સર, આ બાળકોને કાઢીને નવા બાળકોને એડમિશન આપવા માટે આ આરોપ છે.
કાઢ કાઢવાની વાત જ નથી. આ સરકારી નિયમ પ્રમાણે, સરકારના પરિપત્ર પ્રમાણે ટૂંકમાં આપણે બાળકો સતત ગેરહાજર હોય તો એને આપણે કમી કરવાના હોય એ પ્રમાણે આપણે પ્રોસેસ કરી છે.
પણ સર, આ બાળકો ગરીબ છે, ભણવા માંગે છે, લારી ચલાવી રહ્યા છે બાળકો અત્યારે.
એ મને ખ્યાલ નથી, પણ એ બાળકો એ વાલીઓએ આવી અને આપણને કીધું કે અમારે ભણાવવા છે તો આપણે પુનઃપ્રવેશ આપ્યો છે એને. એટલે આ સ્કૂલ ભણા ભણાવવા માટે જ છે, આપણે કોઈ એમાં ના પાડતા નથી ક્યારેય. અને પાછા પુનઃપ્રવેશ આપીને બાળકો રેગ્યુલર આવે છે, આપણે એને ભણાવશું જ.
સર, આપની ઉપર જે આરોપો છે એને વિશે શું કહેશો?
આરોપો વિશે તો કંઈ કહેવાનું છે નહીં, જે કંઈ છે એ હકીકતલક્ષી છે ને બાકી શિક્ષણ સમિતિ આ બાબતે જે કંઈ કરશે એમાં.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર ત્રણસો ને અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને LC આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા પર મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને LC આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે. એટલે તુરંત જ મેં શાસના અધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવી આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક, એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં છ મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમિક માટે આ આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારણદર્શક નોટિસ આપી છે. મારા જિલ્લા નગર પ્રાથમિક